રામ રામ વાલીડાના આજના આપણે ઇન્ફોર્મેટિવ વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે મોગલ કૃપા કલ્ટિવેટરની ત્યાં. તો ચાલો આપણે અહીંના ઓનરની મુલાકાત કરીએ અને તમને પણ આગળ શું શું છે આ કલ્ટિવેટરની અંદર એ પણ તમને બતાવવાના છે. તો વિડીયોની અંદર બના રહેજો. ચાલો આપણે ઓનરની મુલાકાત કરીએ. તો અહીંના આપણા મોગલ કલ્ટિવેટરના ઓનર પરિચય આપશે ખેડૂત મિત્રોને. તો બાબુભાઈ, તમારો પરિચય આપી દો.
મારું નામ બાબુભાઈ બારડ, રામવાડી, કોડીનાર, તાલુકો કોડીનાર, જિલ્લો gir Somnath. અમે અહીંયા શ્રી મોગલ કલ્ટિવેટર નામથી ખેતીમાં ઉપયોગ થાય એવા મશીન બનાવીએ છીએ અને અમે આ ઘણા મશીનો ખેડૂતને આપ્યા છે અને સક્સેસફુલ મશીન છે. ખેતીમાં બે બળદનું ટોટલી કામ આ મશીનથી થાય છે.
બરાબર.
આપણે ખેતીમાં જેમ કે વાવેતર કરવું હોય તો આમાં વહેણી ફિટ કરીએ તો વાવેતર પણ થાય.
બરાબર.
પછી આપણે આમાં હમાર હલાવવાનો હોય, આપણે દેશી ભાષામાં ખેડૂતની ભાષામાં કહીએ કે ભાઈ હમાર દેવાનો હોય તો હમાર માટે હમારિયું લાકડું નીચે લાગી જાય એટલે હમાર પર ખેડૂત આ આસાની દઈ શકાય છે.
હા, બરાબર.
એમાં બેલા વખેડા ડુંડા આપણે હલાવી શકીએ.
બરાબર. બરાબર.
ખેડૂતને વધારે પડતી અત્યારે બેલીની જરૂર પડતી હોય છે, બાકી તો મોટા ટ્રેક્ટરથી ખેતી થતી હોય છે.
હા હા, બરાબર.
એટલે આમાં બેલા ઢૂંઢાનું કામ પણ બધું ટોટલ થાય છે. પછી દવા છાંટવાનું કરવું હોય તો અમે દવા છાંટવાનું ફિટ કરીએ છીએ, દવા છટાતી જાય અને આ બેલી પણ હાલતી જાય, બંને સાથે કરવું હોય તો કામ થાય છે.
બરાબર.
પછી આમાં પાળા કાઢવા હોય તેના પાટિયા લગાડો એટલે પાળા નીકળતા જાય, દાંતી હાંકવાની હોય, ખેડ કરવા માટે પૈસા હાંકવાના હોય, બધું તમામ વસ્તુ ખેતીથી જે બે બળદથી થતું તમામ કામ આમાં થાય છે. તેમજ હમણાં હમણાં મેં નવું સંશોધન કર્યું છે કે અમુક લોકો ખેડૂત ડ્રીપ વાપરતા હોય, ટપકવાળી જે ખેતી કરતા હોય તો ડ્રીપની જે પાઇપ સંકેલવાના બંડલ બનાવવાના તે પણ અમે આમાં કર્યું છે. સિંધાજમાં એક ખેડૂતભાઈને અમે ફિટ કરી દીધું છે, તે નળી પર સંકેલાતી જાય. એવી રીતે આમાં ખેતીને લગતું દરેક દરેક કામ કરી શકાય છે.
અને આપણે ભાઈ પાસેથી આખા મોડલની, આમાં ઘણા બધા 4-5 પ્રકારના મોડલ છે, તો એ બધી મોડલની આપણે માહિતી લેવાની છે. અને આમાં અમુક ગેરવાળા છે, ગેર વગરના છે, એ બધી ઘણા બધા આમાં આના ઉપયોગો આપણે અલગ અલગ ભાઈએ કીધા, તો આપણે એની માહિતી લઈ લઈએ. ચાલો, બળદ જેવું જે આપણે એક યંત્ર દેખાય છે, ખેડૂતોને ખૂબ જ ઉપયોગ થઈ રહ્યું છે અને આનો ઉપયોગ એવડો બધી છે અત્યારે. બળદ, આપણે કોઈ બળદનો વિરોધ નથી કરતા, પણ બળદનો અત્યારે આના લીધે બળદનો ઉપયોગ ઓછો થઈ ગયો છે અને આ ખૂબ જ કામમાં આવે છે. તો આની આપણે પૂરેપૂરી ડિટેલ લેવાના છે, કેટલા એચપીનું એન્જિન છે, કેટલા લીટરની ટેન્ક છે, એક દિવસની અંદર આ કેટલું ડીઝલ પી છે, એ બધી માહિતી આપણે લેવાના છે. તો આપણે બાબુભાઈ જણાવશે કે આમાં કેટલા એચપીનું આમાં એન્જિન આવે છે. પહેલાં સૌપ્રથમ તો તમે મને એ જણાવો.
આમાં 5 હોર્સ પાવરનું એન્જિન આવે છે અને ડીઝલ એન્જિન આવે છે.
બરાબર.
તે એન્જિન એવરેજમાં બહુ સારું રહે, આખો દિવસ ખેડૂત ચલાવતા હોય અને તો એક દિવસમાં 20 વીઘા બેલી ચલાવી શકાય અને ડીઝલ માત્ર 300 રૂપિયાનું, એટલે કે 3 લીટર ડીઝલ જોઈએ.
હા હા. હમ હમ. તો આપણી પાસે કેટલા મોડલ છે, એ બધા મોડલમાં 5 એચપીનું એન્જિન આવે કે એનાથી ઉપરનું એન્જિન આવે?
હા, એમાં અમારી પાસે અલગ અલગ એન્જિન પણ અમે રાખીએ છીએ. 5 હોર્સ પાવરનું પણ છે, 6.5 7 એચપીનું વાળું પણ અમે એન્જિન રાખીએ છીએ.
હમ હમ.
પણ વધારે પડતા ખેડૂતો 5 હોર્સ પાવરનું જ એન્જિન માગે છે અને 5 હોર્સ પાવરવાળા લઈ જાય છે, કેમ કે તેમાં એવરેજમાં સારું મળે છે અને બધી રીતે ઉપાડવામાં અને ચલાવવામાં બહુ સારું ને સરળ પડે છે.
બરાબર. એવરેજ સારી આવે. બરોબર. આનું આપણે ડીઝલ ટેન્ક કેટલા લીટરનું આવે છે?
એની ડીઝલ ટેન્ક 3.5થી 4 લીટરની આવે છે.
બરાબર. એ આખા દિવસની અંદર આપણે
એ 3 લીટર ડીઝલ જોઈએ એટલે આખો દિવસ તમારે ચલાવી શકાય આને.
આખો દિવસ ચલાવી શકાય છે. બરાબર. અને આપણે સેલ્ફ સ્ટાર્ટ આવે છે કે આપણે હેન્ડલથી ઓપરેટ કરવું પડે કે કઈ રીતનું હોય છે?
આમાં હેન્ડલ સિસ્ટમ આવે છે. આમાં અહીંયા એક નાનું હેન્ડલ લાગી જાય, ખાલી હેન્ડલ આમ ફેરવો, આ રીતે હેન્ડલ ફેરવીને અને પાડી દો ઠેસી, એટલે તરત સ્ટાર્ટ થઈ જાય.
બરાબર. હા હા હા, બરોબર.
આ બૈરા પણ ચાલુ કરી શકે, નાના છોકરા, એવડા એવડા છોકરા હોય એ પણ ચાલુ કરી શકે આને, બહુ હાર્ડ નથી એમ.
એકદમ ઇઝીલી છે. બરાબર બરાબર. અને આપણે આની મશીનો છે તમારી મેરે છે, ઘણા બધા પ્રકારના છે. જો આ મશીન છે જેમાં ભાઈ આપણે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આ ક્લચ દબાવવાથી આ આગળ જઈ શકે અને આ ક્લચ દબાવવાથી આ પાછળ આવે છે.
હા હા.
એકદમ એમાં કંઈ બીજું લોજિક છે જ નહીં, આમાં એકદમ સિમ્પલ.
પછી અમે અહીંયા લીવર પણ અહીંયા આપી દીધું છે.
લીવર પણ જો અહીંયા જ આપેલું છે.
અહીંયા લીવરની ઘંટડી આપી છે, એટલે અહીંથી તમારે લીવર આમ વધારે ઓછું જેટલું કરવું હોય એટલું અહીંથી તમે કરી શકો છો.
બરાબર. તો ઘણા ખેડૂત મિત્રોના આમાં પ્રશ્ન હોય છે કે ભાઈ આમાં કેટલાની જાળી થઈ શકે, આમાં જાળી હેરફેર થઈ શકે કે નહીં. ઘણા મિત્રોની જાળીએ વાવતા હોય, ઘણા 24ની જાળીએ વાવતા હોય. તો આપણે એ બાબુભાઈને પ્રશ્ન પૂછવાના છે કે ભાઈ બાબુભાઈ, આપણે આમાં કેટલા કેટલાની જાળી ફેરવી શકીએ કે નથી ફેરવી શકતા?
હા, આમાં જેવી રીતે બળદમાં આપણે નાની મોટી જાળી કરી શકીએ એ પ્રમાણે આમાં પણ મેં સિસ્ટમ આપેલી છે.
હા હા,
ખેડૂતને જો 16ની જાળીના વાવેતરમાં બેલી ચલાવવાની હોય તો 16ની જાળી પણ કરી શકાય, 18ની કરી શકાય, 20ની કરી શકાય, 22ની જાળી કરી શકાય, 24ની, 32 સુધી જાળી કરી શકાય.
બરાબર બરાબર.
એટલે આને સાંકડું પોળું આના ટાયરમાં એ રીતે સિસ્ટમ આપેલ છે.
હા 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 હા, બરાબર.
અને અંદર
ભાઈ અહીંયા આવી નજીક આવીને બતાવજો.
બહાર આમ સાંકડું પોળું તમે કરી શકો છો.
હા, જો આ છે, બરાબર છે. હા હા હા,
અહીંયા આમાં સળંગ હોલ આપેલા છે જાળીમાં, એટલે આના કારણે તમે ટાયરને અંદર પણ લઈ શકો, નાની જાળી કરી શકો અને મોટી જાળી કરવી તો કરી શકાય.
બરાબર.
એવી રીતે લોઢિયામાં પણ હળંગ હોલ આવતા હોય છે, એટલે આમાં પણ આપણા ઓજાર જાળી પ્રમાણે નાના મોટા નાખી શકાય અને લાંબુ સાંકડું પોળું કરી શકાય છે.
હા હા હા, બરોબર છે.
અને આને અમે એ સિસ્ટમ બીજી બનાવેલ છે, એ આનો પાટલો છે, એડજસ્ટિંગ પાટલો આપેલ છે. આપણે અહીંથી આનું સેટિંગ કરી શકીએ, એટલે આ પ્રમાણે પ્લેવાળો પાટલો રાખેલો છે.
હા હા હા
અને આ છે એની ઊભી ચાલ આપે છે, એટલે આનાથી આમ ઊભી ચાલ રહે, એટલે ચલાવવામાં ક્યાંક ખાડા ઢોરાવાળી જમીન હોય તો પણ એમ કે રાપડી એક ઉપડી જાય ને એક નીચે બેસે એવું ન થાય, ઇઝીલી ચલાવી શકાય.
હા હા, બરાબર. ઇઝી પડે. હા હા, એ એવા પ્રશ્ન ના આવે. બરાબર.
અને ચલાવતી વખતે આમ કે આપણે આવી રીતે ક્યાંક થોડુંક આમથી આમ આપણે કરવાનું થાય તો પણ અહીં હાર ન નીકળી જાય, નહીં તો છોડવા કાઢી નાખે, પણ આમાં એ સિસ્ટમ છોડવા ન નીકળે, આમાં એવી રીતે સિસ્ટમ બનાવી.
હમ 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 હા, બરાબર. હા, એવા ઘણા બધા પ્રશ્ન. તો આપણે હવે બાબુભાઈને એ પૂછવાના છે કે આ બાબુભાઈ તમે આ એક પ્રકારના જ બનાવો છો કે આવા અલગ અલગ પ્રકારના કેટલા તમારી મોડલ છે અને શું શું આમાં વિશેષતા છે? અલગ અલગ મોડલ હોય તો એની કંઈક ને કંઈક વિશેષતા હોય છે, તો એ પણ અમને અમારા દર્શક મિત્રોને જણાવી દેજો.
હા જી, આમાં અમે અલગ અલગ પ્રકારના બનાવીએ છીએ. જેમ કે આ પાછળ ચાલીને કામ થાય, ખેડૂત આમાં પાછળ ચાલીને કરી શકે. આમાં બધા ઓજાર લગાવી શકાય, મોર પગાર, આપણી બેલીને અલગ અલગ દાઢા જે લગાડવું હોય તેમાં લગાડીને આપણે આને ચલાવી શકીએ છીએ આપણે.
બરાબર. હા, બરોબર
આ થઈ ગયું પાછળ ચાલીને કામ થાય છે.
બરાબર
પછી આમાં ગેરબોક્સ સિસ્ટમવાળું કરવું હોય તો અમે તે પણ રાખીએ છીએ.
બરાબર.
આ ગેરબોક્સવાળું થઈ ગયું છે, એટલે આમાં અહીંથી આપણે તમારે રિવર્સ ફોરવર્ડ કરવું હોય તો અહીંથી આપણે આગળ પાછળ કરી શકાય છે.
આ ગેર બોક્સ વાળું. હા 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 હા, બરાબર.
એની સિસ્ટમ અમે અહીંયા આપી દીધી, એટલે ખેડૂતને ત્યાં લાંબુ ન થવું પડે.
લાંબો હાથ ન કરવો પડે.
અહીંથી આવી રીતે આ ફોરવર્ડ આગળ કરવું હોય તો આગળ કરી શકાય છે.
બરાબર
અહીંયા ન્યુટ્રલ થઈ ગયું છે અને આ રિવર્સ, એટલે અહીંથી જેમ આગળ પાછળ કરવું તેમ આ ગેરબોક્સવાળું છે.
બરાબર. હમ હમ હમ.
એટલે આ રીતે આમાં પણ સેમ આમાં જે ચલાવી શકાય, સાંકડું પોળું બધું આમાં થાય, એટલે એ રીતે ચલાવી શકાય.
બરાબર.
તો આ ગેરબોક્સવાળી સિસ્ટમવાળું કર્યું છે. તેનાથી આગળ વધીને અમુક ખેડૂત અમને એવું કહેતા કે ભાઈ આપણે ઊભા ઊભા ચલાવવું હોય તો મોટી ખેતી હોય અને ખેડૂત આખો દિવસ ચલાવવામાં થાકી જતા હોય તો કે ભાઈ આની ઉપર આપણે ઊભીને ચલાવીએ તો આપણે સરળતા રહે.
હા હા, બરાબર. હા,
એટલે પછી અમે એના માટે ઊભાવાળો આ પાટલો બનાવ્યો છે.
સરળતા રહે. તો અહીંયા મને આ એક ત્રીજું મોડલ દેખાઈ રહ્યું છે, જે બાબુભાઈનું એવું કહેવું છે કે આ મોટા ખેડૂતો કોઈ હોય તો એને ઊભે ઊભે પર ચલાવવું પડે, ખેડૂતની રિક્વાયરમેન્ટ આવતી હતી. તો બાબુભાઈ આના વિશે અમને જણાવી દેજો.
આ ખેડૂત અમને ઘણીવાર કહેતા કે ભાઈ ઓલું પાછળ ચાલીને તો બરાબર સક્સેસફુલ છે ચાલે છે, પણ લાંબી મોટી ખેતી હોય તો ખેડૂત ચલાવવામાં થાકી જતા હોય આખો દિવસ, તો એનું કહેવાનું હતું કે ઊભા ઊભા ચલાવવું.
બરાબર. હમ. હા,
એટલે અમે આ ઉપર ઊભીને હલાવી શકાય એ રીતનું બનાવ્યું છે. આને ઉપર આવી રીતે ખેડૂત ઊભા રહી જાય, પછી ઊભા ઊભા ચલાવી શકાય છે.
બરાબર. હા હા હા, બરાબર
આમાં પણ ગેર સિસ્ટમ જ છે. આમાં ગેર આગળ પાછળ તમે રિવર્સ ફોરવર્ડ કરી શકો છો અહીંથી.
બરાબર. હા હા,
અને આમાં પાસે આ પાટલાની ખાસિયત એ ટાઈપની છે, આમાં બે ટાયર પાછળ આવી જાય, આ ટાયર પણ અંદર બહાર થઈ શકે છે.
બરાબર. હા હા હા,
આને પણ અહીંયાથી આપણે બોલ્ટ લૂઝ કરીને આમ મોટી જાળી કરવી હોય તો બહાર કરી શકીએ, અંદર બે પાટલામાં કરવું હોય તો સાંકડા કરી શકાય.
બરાબર. આ નટ વડે. હા, બરાબર.
અને આ પાટલાને આપણે વારવાનું હોય જ્યારે છેડા મેરે ત્યારે આને આ રીતે નીચે હોય અને ઉપાડવું હોય તો અહીંથી આપણે આમ ઉપાડી શકાય છે.
હા, બહુ જબરદસ્ત આ સિસ્ટમ સારી છે.
એટલે આવી રીતે અમે આ સિસ્ટમ વાળો પાટલો બનાવ્યો છે કે નીચે કરવું હોય ત્યારે અને જેટલી આપણે રાપડી બેસાડવાની એ માપે તમે આને રાખી શકો છો. આવી રીતે ઉપાડવાનું હોય ત્યારે આ પાટલાને આવી રીતે ઉપડી જાય છે.
બરાબર છે, બરાબર છે.
એટલે આવી રીતે સિસ્ટમ છે. અને આમાં આ પાછું અમે એક અલગ મોડલ પાછું તૈયાર કર્યું છે આ વખતે, કે આમાં ઓલા બધા 5 એચપીમાં હતા, આ 6.5 7 એચપીનું એન્જિન છે.
હા હા હા, 7.5 એચપીનું એન્જિન.
હા,
બરાબર. આમાં પણ ડીઝલનું ટેન્ક કેટલા લીટરનું આવે છે?
આ પણ ડીઝલ એન્જિન આવે, આની ટાંકી 5 લીટરની આવે છે.
અને આ પણ એટલું ડીઝલ આપણે ખપતમાં ખેડૂત મિત્રોને.
હા, આ ડીઝલ થોડુંક આ એના કરતાં વધારે થોડુંક આમાં ડીઝલ જોઈએ, પણ મોટું એન્જિન આવે.
બરાબર. પણ આમ એવરેજમાં તો સારું જ આવે ને એવરેજમાં તો?
હા, આ પણ અલગ ગેરબોક્સવાળું છે. પેલું જે ગેરબોક્સવાળું જોયું એના કરતાં આ ગેરબોક્સવાળું અલગ છે. અને આમાં બ્રેક સિસ્ટમ પણ અમે આપેલી છે, જેથી કરીને રોડ ઉપર પણ કોઈ આની પાછળ ટોલી લગાડીને ચલાવવાનું હોય તો રોડ ઉપર ક્યાંય બ્રેક મારવી હોય તો બ્રેકે મારી શકે.
બરાબર. હમ હમ.
અહીંયા અમે બ્રેક સિસ્ટમ પણ આમાં આપેલી છે.
બરાબર. આ બ્રેક સિસ્ટમ છે.
બ્રેક સિસ્ટમ છે, આ ક્લચ દબાવો એટલે બ્રેક લાગી જાય.
અહીંયાથી ક્લચ કરીએ એટલે આપણે ડાયરેક્ટ બ્રેક લાગી જાય છે.
હા,
બાકી ઓલા જે મોડલો છે એ ખેતીમાં ચાલવા માટે ફૂલ કમ્ફર્ટેબલ છે, પણ આને જ્યારે રોડે તમારે ચલાવવું હોય, રોડે જઈને તમારે આમાં પાછળ ટ્રોલી લગાડી અને પછી તમારે જવું હોય તો એની બ્રેકની જરૂર પડે. એટલે બ્રેકની પણ અહીંયા ભાઈ સિસ્ટમ આપેલ છે. અહીં તમે જોઈ શકો છો, આ ક્લચ કરવાથી જો બ્રેક થઈ જાય છે.
આ ક્લચ અહીંથી થઈ જાય એટલે બ્રેક થઈ જાય છે.
અને ટોલી પણ અમે બનાવીએ છીએ અને પાછળ ટોલી લગાડીને પણ કોઈ ખેડૂતને ખાતર નાખવાનું હોય, કોઈ પાણીના બેરલ વાડી દૂર હોય તો પાણી લાવવું હોય તો પાણીના બેરલ પર લાવી શકાય છે.
બરાબર. હા હા, બરોબર
ટોલીમાં ખાણ ખૂટણ અથવા ખાતર લાવવું હોય તો પણ એમાં ટોલીમાં 8-10 બાચકા ખાતર લાવી શકાય છે.
બરોબર. તો હવે ચાલો મિત્રો, આપણે હજી આના પછીનું એક મોડલ છે તો એની પણ આપણે ફૂલ રિવ્યૂ લેશું ભાઈ મેરેથી. ચાલો આપણે આગળ. તો ખેડૂત મિત્રો, આ મને કંઈક અહીં અલગ દેખાય છે, એ પણ આપણે બાબુભાઈને પૂછવાના છે કે આનો શું ઉપયોગ થાય? અહીં બેસવા જેવી ખુરશી છે, તો આનો શું ઉપયોગ થાય બાબુભાઈ, અમારા ખેડૂત મિત્રોને જણાવી દેજો.
હા, અમારું જે આ પાંચમું મોડલ છે એમાં અમે આ બેસવા માટે ખેડૂતને જે રિક્વાયરમેન્ટ આવતી હોય કે ભાઈ તમે ઉપર ઊભા રહીને ચલાવી શકે એવું, તો હમણાં આપણે જોયું કે ઉપર ઊભા રહીને ચલાવી શકાય.
બરાબર. હા, ઊભા ઊભા થાકી જાય. હા હા, બરાબર.
પછી અમુક ખેડૂત કે ભાઈ આપણે બેઠા બેઠા ચલાવી શકાય, એટલે અમે આ ઉપર બેસીને ચલાવી શકાય એ ટાઈપનો આ પાટલો તૈયાર કર્યો છે.
હા, ઘણી જમીન હોય એટલે એવું બનાવે.
આ પણ એ પાટલો તમે એડજસ્ટ કરી શકો છો.
હા હા, બરાબર
અહીંથી તમારે આ બોલ લૂઝ કરી અને બહાર કરી શકો છો, અંદર કરી શકો છો, પછી ઉપર નીચે પણ અહીંથી કરી શકાય છે.
બરાબર.
એટલે એ રીતે અમે એડજસ્ટ કરેલો પાટલો છે. અને આ પાટલાની ખાસિયત એ છે કે આપણે જ્યારે વળામણ ત્યાં છેડા મેરે વાળવાનું હોય ત્યારે ખેડૂતને નીચે ઉતરવાની જરૂર નહીં.
હા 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 હા, સેડા મેરે. હા,
આની ઉપર બેઠા બેઠા આ પગું આપેલું છે અહીંયા, આ અહીંયા પગ ખેડૂતનો અહીં બેઠા બેઠા આને દબાવો એટલે આ પાછળ આ લોઢીઓ છે, આ જો એટલે ઉપર થઈ જાય, એટલે લોઢીઓ ઉપાડીને પાછા ખેડૂત આસાનીથી વાળી શકે છે.
બરાબર. લોઢી ઊંચો થઈ જાય. બરોબર બરોબર
એટલે આનાથી સિસ્ટમ એવી છે કે અમે ખાલી બેઠા બેઠા ખેડૂતને પગ દબાવવાનો, એટલે અહીંયા લોઢીઓ અધર ઉપડી જાય.
બરાબર બરોબર.
અને આ પાટલો છે એ અહીંયા જ લાગી જાય, ઓલી પિન નીકળી જાય, હા ત્યાં પિન નીકળી જાય ને ત્યાં આ પિન લગાડી દેવાની, એ નીકળી જાય ને આ પાટલો ત્યાં લાગી જાય, એટલે અહીં બેઠા બેઠા ચલાવી શકે.
અહીંયા જ લાગી જાય. બરોબર. હા હા, હાલ બરોબર. આ લોઢીઓ પછી અહીંયા લગાડે. બરાબર બરોબર બરોબર છે, બરોબર.
આ બેઠવાનો મોડલ અત્યારે થઈ ગયું તૈયાર.
તો ખેડૂત મિત્રો, આજે આપણે આ સનેડાને ચલાવવાના છે, તો ચાલો આપણે પણ ચલાવીએ અને જોઈએ, તમને પણ બતાવો. આગળ લઈ જવું હોય તો આપણે આ ગેરને આમ કરીને આગળ લઈ જઈ શકીએ છીએ. એકદમ પરફેક્ટલી હાલી રહ્યું છે, કોઈ પણ નાનું છોકરું પણ આ ચલાવી શકે છે. તો આપણે આને રિવર્સ ચલાવીએ તો પણ પરફેક્ટલી પાછળ ચાલ્યું જાય છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટલી આપણે એકદમ ચલાવી શકીએ છીએ. તો આમાં કંઈ કરવાનું નથી, આને કોઈ ઓલું કરવાનું નથી, આને અહીંથી આમ ખેંચીએ એટલે આ બંધ થઈ જાય. આના સિવાયનું કંઈ અલગ છે આપણે આગળ, તો એ પણ અમારા ખેડૂત મિત્રોને બતાવી દેજો.
હા, પછી આના સિવાય પછી ખેડૂતને માનો દવા છાંટવાનું કરવું હોય તો અમે અત્યારે મેં ખોલેલ છે, જો ટાંકી પડી છે ખૂણામાં, એ દવા છાંટવાનું પણ અમે બનાવીએ છીએ.
હા હા હા,
ખેડૂતને અહીંથી ફિટિંગ કરી દઈએ છીએ, દવા છાંટવાનું પણ થઈ જાય છે.
બરાબર.
તેનાથી વધારેમાં ડ્રીપ સંકેલવા માટે જે પાઇપના બંડલ બનાવવાના તે સંકેલવાનું પણ અમે બનાવીએ છીએ.
હા હા,
એટલે ખેતીને લગતા તમામ સાધનો અમે બનાવીએ છીએ અને સરળતાથી અને ઓછા ખર્ચે થાય એવું કામ કરીએ છીએ.
બરાબર બરાબર. તો આપણે કોઈ ખેડૂત મિત્રને આ લેવું છે, બરોબર?
હા
આ આપણે જે તમે બનાવેલું છે, તમારું જે તમારી આપમેળે તમારી મહેનતથી તમે મગજથી વિચારીને આ બનાવ્યું, બહુ ખેડૂતને લાભ કરે છે અત્યારે.
હા હા.
તો આ કોઈને લેવું છે તો ક્યાં આવવું પડશે? જરા ખેડૂત મિત્રોને તમારું એડ્રેસ આપી દેજો.
હા, કોઈ ખેડૂતને લેવાનું હોય તો અમારું એડ્રેસ છે રામવાડી કોડીનાર, તાલુકો કોડીનાર, જિલ્લો gir Somnath, ટાફે શોરૂમની બાજુમાં.
બરાબર. બરાબર. હા.
મેસી ફર્ગ્યુસનનો ટ્રેક્ટરનો ટાફેનો રાજમોતી ટાફે શોરૂમ છે, ટાફે શોરૂમની બાજુમાં રામવાડી અને કોડીનાર વેરાવળ હાઈવે.
બરાબર. હા હા, બરાબર. અને તમારા નંબર ખાલી જણાવી દેજો.
અને મારું નામ છે બાબુભાઈ બારડ, મોબાઈલ નંબર છે 9276253898. આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો અને રૂબરૂ આવીને પણ મુલાકાત કરી શકો છો.
બરાબર. બરાબર. ઓકે, તો ખૂબ ખૂબ આભાર બાબુભાઈ તમારો કે અમારી આ ચેનલને તમે ઇન્ટરવ્યૂ દીધું, તમારા ટ્રેક્ટર વિશે જણાવ્યું અને આવી બધી તમે માહિતી આપી, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા
અમારા દર્શક મિત્રો દ્વારા પણ ખૂબ ખૂબ આભાર કરીએ છીએ કે તમે આવું ખેડૂત મિત્રોને સારી સારી વસ્તુ આપો છો કે જે ખેડૂતને ઓછા ખર્ચની અંદર આપણે ખૂબ જ જે બળદોને જે હતું પહેલાં એને સાચવવા પડતા, અત્યારે કોઈ બે ગાયું રાખે આની જગ્યાએ તો એને પણ ફાયદો થાય અને આને હાંકીને મૂકી દેવાનું હોય છે.
હા હા હા,
આને કોઈ
ખેડૂત આમાં સરળતાથી ચલાવી શકે છે. આને જગ્યાએ ખેડૂત બે બળદની જગ્યાએ બે ગાય અથવા બે ભેંસ જો ખેડૂત રાખે તો રોજનું ઘરના છોકરા દૂધ ખાય ને રોજનું 500 રૂપિયાનું દૂધ થાય, તો ખેડૂતને તો આના રૂપિયા તો વરસ દિવસમાં દૂધમાં વળી જવાના છે.
બરાબર. હા હા, બરાબર છે. હા, બરાબર.
એટલે ખેડૂત માટે બહુ મોટો ફાયદો છે. અને 300 રૂપિયામાં એટલે અત્યારે ભાડે ચલાવો તો એક વીઘાના 300 રૂપિયા ભાડું છે, તો એની જગ્યાએ તમારે 300 રૂપિયામાં 20 વીઘા ચલાવી શકાય આમાં.
હા હા, છે છે છે. હા, ચલાવી શકાય.
એટલે એવરેજમાં બહુ સારું આવે છે.
તો આજનો વીડિયો તમને કેટલી જાણકારી મળી, શું શું તમને આમાંથી શીખવા મળ્યું, કંઈ પણ શીખવા મળ્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અને આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, જય ભારત, જય કિસાન.